બનાસકાંઠાની એક એવી દીકરી વિશે વાત કરવી છે જે દીકરીએ અનેક દીકરીઓને કુશળ જીવન જીવવા માટે સક્ષમ કરવાનું કામ કર્યું છે.
મારે જે બનવું હતું એ ફક્ત ને ફક્ત પૈસાના કારણે ન બની શકી. આજે પંદરસો દીકરીઓ મારા ત્યાં મંજિલ સુધી પહોંચી છે. દીકરી તરીકે આજે પણ મેડમથી લઈને મજૂર સુધીનું બધું જ કામ મારે એકલાએ કરવાનું હોય. કોઈ એવો સ્ટાફ મેમ્બર કે એવા યુવાનો કે એવા પુરુષો સાથેનું કોઈ કામ નથી. અત્યાર સુધીમાં મારા ત્યાં બત્રીસ દીકરીઓ પોલીસ કોન્સ્ટેબલ બની છે, બે દીકરીઓ બીએસએફમાં ગઈ છે, એક દીકરી પીએસઆઈમાં હમણાં પહોંચી છે. તો એ અમારી સફળતા છે.
ઓગણત્રીસ વર્ષની પ્રિયંકા પંદરસો દીકરીઓનો સહારો બની. ઓગણત્રીસ વર્ષની પ્રિયંકા પંદરસોથી વધુ દીકરીઓનો સહારો બની. પાંત્રીસ દીકરીઓએ સરકારી નોકરી મેળવી. બનાસકાંઠા જિલ્લાની એક ઓગણત્રીસ વર્ષીય દીકરી હાલમાં ખૂબ ચર્ચામાં આવી છે અને એનું કારણ એ છે કે એક સમયે પૈસાના અભાવે પોતાનું સપનું પૂરું ન કરી શકનારી આ દીકરી આજે ન માત્ર બનાસકાંઠા પરંતુ સમગ્ર ગુજરાતમાંથી આવતી અનેક દીકરીઓનો સહારો બની છે. ત્રણ વર્ષ પૂર્વે અન્યને મદદરૂપ થવાના આશય સાથે શરૂ થયેલી નાની શરૂઆત એ આજે અનેક ઉતાર ચઢાવની પરિસ્થિતિઓ બાદ મામાના ઘર તરીકે ઓળખ મેળવી છે. આ મામાનું ઘર અત્યાર સુધીમાં પંદરસોથી વધુ દીકરીઓ માટે સહારો બન્યું છે. અહીં રહીને બત્રીસ દીકરીઓ પોલીસ કોન્સ્ટેબલ તો બે દીકરી બીએસએફ જોઈન કરી દેશની સેવામાં લાગી છે, જ્યારે અન્ય એક દીકરી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતી થઈ છે. પ્રિયંકા જણાવે છે કે જરૂરિયાતમંદ દીકરીઓનો સહારો બનવાની શરૂઆતમાં એક સમયે પોતાના પરિવાર અને માતા પિતા સાથે ઝઘડવાની ફરજ પડતી. અનેક કઠોર પરિસ્થિતિઓના સામના પછી પણ બનાસકાંઠાની આ ઓગણત્રીસ વર્ષીય પ્રિયંકા ચૌહાણ હિંમત ન હારી અને અડગ રહી આજે અનેક દીકરીઓનો સહારો બનેલી જોવા મળે છે. સાંભળો પ્રિયંકા ચૌહાણને કેવા કેવા પ્રકારની તકલીફો પછી પણ મામાના ઘર સ્વરૂપે દીકરીઓ માટે કામ કરે છે. તમે અહીં આવો એટલે સૌથી પહેલાં અહીંના નિયમ મુજબ ફરજિયાત તમારે રજિસ્ટરમાં પોતાનું નામ લખી મોબાઈલ નંબર લખવાનું થાય, એટલે અમે પણ અહીંના આ નિયમનું પાલન કર્યું.
આજે મારે તમને બનાસકાંઠાની એક એવી દીકરી વિશે વાત કરવી છે જે દીકરીએ અનેક દીકરીઓને કુશળ જીવન જીવવા માટે સક્ષમ કરવાનું કામ કર્યું છે. કદાચ મારી ઉપર જે બોર્ડ દેખાય છે એ બોર્ડને જોઈને ઘણા બધા લોકો વાકેફ હશે, પરંતુ જે લોકો વાકેફ નથી તેવા લોકોને આજે હું એક એવી દીકરી વિશે વાત કરવાનો છું અને એવી અનેક દીકરીઓની રૂબરૂ કરવાનો છું જે કદાચ સાંભળશો તો તમને પણ નવાઈ લાગશે કે સાધારણ રીતે એક પરિવારમાં બે ત્રણ દીકરીઓનો જન્મ થાય તે પછી માતા પિતાની પરિસ્થિતિ કેવી હોય છે અને ઘણા પરિવારો એવા હોય છે કે જે પરિવારોની સ્થિતિ પ્રમાણે એ દીકરીઓનું જીવન અંધકારમય રહેતું હોય છે અને જે સમગ્ર જીવનમાં એમને એ જ રીતે જીવન ગુજારવાનું થતું હોય છે. પરંતુ આજે હું જે દીકરી વિશે વાત કરવાનો છું તે દીકરી થકી જિલ્લાની અને જિલ્લાના કદાચ બહારથી પણ પંદરસોથી વધુ દીકરીઓને પગભર કરવા માટે અને સફળ બનાવવા માટે પ્રયત્ન થયો છે. હું રૂબરૂ તેમની જોડે પણ વાત કરવાનો છું અને અહીંયા રહેતી અનેક દીકરીઓ જોડે પણ વાત કરવાનો છું. પ્રિયંકાબેન ચૌહાણ સાથે મારે સીધી વાત કરવી છે. એમના મામાના ઘર અને એમનું એક સ્લોગન છે, સંકટ સમયની સાંકળ. પણ ખરેખર સંકટ સમયની સાંકળને સાર્થક કર્યું છે. મારે એમની જોડે સીધી વાતચીત કરવી છે, અનેક સવાલ પૂછવા છે તેમના મામાના ઘરને લઈ અને ક્યારથી શરૂઆત થઈ છે, શા માટે આવો વિચાર આવ્યો છે અને આવું કરવા પાછળનું કારણ શું છે અને અત્યાર સુધી કેવી કેવી પ્રવૃત્તિઓ કરી છે અને કેવા કેવા પરિવારોની દીકરીઓને મદદ કરી છે, આ બધા જ વિષયો ઉપર વાત કરવી છે, જાણવું છે. વધુ વાત કરશું પ્રિયંકાબેન સાથે. પ્રિયંકાબેન, હું મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
પહેલાં તો આપનો પરિચય આપો જેથી લોકોને ખબર પડે કે પ્રિયંકાબેન ચૌહાણ શું છે.
સર, પ્રિયંકા, મામાનું ઘર હોસ્ટેલ ચલાવું છું અને પરિવારમાં પાંચ જણ છીએ, બે ભાઈ છે, મમ્મી પપ્પા છે અને આટલું મોટું સામ્રાજ્ય એ લોકોના સહયોગથી જ સફળ બન્યું છે. અને મેઇન કહી શકાય કે મામાનું ઘર જે ઉદ્ગમ સ્થાન કહી શકાય એ એવું છે કે સક્ષમ પરિવારમાં હોવા છતાંય અગર ભણવામાં તકલીફ પડે, પૈસાને લઈને વિચારવું પડે, તો એવી ઘણી બધી દીકરીઓ છે જેને આવી તકલીફો આવી હશે. એ વિચાર સાથે આપણે મામાનું ઘરની શરૂઆત કરી કે ઘણી બધી દીકરીઓને ફક્ત પૈસાના કારણે ભણવાનું ન અટકે તો આપણે એમને મદદરૂપ થઈ શકીએ.
પ્રિયંકાબેન, મારે એ જાણવું છે કે તમે આ જે શરૂઆત કરી છે એ ક્યારથી શરૂઆત કરી છે અને અત્યાર સુધી કેટલી દીકરીઓને મદદરૂપ થવાનું થયું છે અને આવો વિચાર શા માટે આવ્યો છે એ ખાસ જાણવું છે.
જી સર, સૌ પ્રથમ તો એ જ કહી શકાય કે મામાનું ઘર એટલે કે બે માનું ઘર ગણી શકાય અને એ શબ્દથી જ અમારી શરૂઆત થાય, અમારા આખા જે સંઘર્ષ ગાથાની શરૂઆત ત્યાંથી થાય કે મને મામા નથી એટલે મેં એ મામાનું ઘર બનાવ્યું છે, જેમાં અનેક મામા મને મળ્યા છે. શરૂઆતની વાત કરીએ તો જે સપોર્ટ કહેવાય એ સપોર્ટ જ્યારે પરિવાર તરફથી આપણને પૂરેપૂરો મળે અને મામાનું ઘર આગળ વધે, તો એમાં એવું હતું કે મારે જે બનવું હતું એ ફક્ત ને ફક્ત પૈસાના કારણે ન બની શકી, કે આટલા સક્ષમ પરિવારમાં હોવા છતાંય અગર આપણે એક દીકરી તરીકે એવું વિચારવું પડે છે કે ચાલશે, આપણે તો સાસરે જ જવાનું છે ને. તો મારા જોડે અત્યારે જે દીકરીઓ છે એ ઘરમાં છ છ બહેનો છે, છ છ દીકરીઓ ઘરમાં હોય તો પહેલી દીકરીને ભણવા મળે અને છેલ્લી દીકરીને ભણવાનું જોવા પણ ન મળે. તો એવા ઘણા બધા પરિવારો સાથે અમારી વાતચીત થઈ અને પછી અમે નિર્ણય લીધો કે દીકરીઓને ભણાવવાનું કામ કરીએ. એવા અનેક લોકો છે જે મારા મામા બનીને અહીં સુધી પહોંચ્યા છે અને એમના થ્રુ આજે આ મામાનું ઘર આજે સફળ બન્યું છે. અત્યાર સુધીમાં મારે ત્યાં બત્રીસ દીકરીઓ પોલીસ કોન્સ્ટેબલ બની છે, બે દીકરીઓ બીએસએફમાં ગઈ છે, એક દીકરી પીએસઆઈમાં હમણાં પહોંચી છે. તો એ અમારી સફળતા છે. અને જે પેરેન્ટ્સ છે, જે વાલી છે, એ લોકોની જે મંજિલ સુધી પહોંચાડવાની જે અમારું જે હતું સપનું એ અમે પૂરું કરી શક્યા છીએ.
પ્રિયંકાબેન, એ જાણવું છે કે તમારી અત્યારે ઉંમર બહુ નાની છે અને તમે જ્યારે આ શરૂઆત કરી છે ત્યારથી આપણે થોડી પાછળ જઈને વાત કરશું કે ખરેખર જ્યારે તમે શરૂઆત કરી છે ત્યારથી તમે કહ્યું એ પ્રમાણે ત્રણ વર્ષ થયા છે આવા જે તમારી સંસ્થા છે ને, તો એવું ક્યારે બન્યું છે કે તમને એવું લાગ્યું હોય કે સ્ત્રી તરીકે કેટલીક પ્રવૃત્તિઓ કરવામાં તકલીફ પડે છે?
જી જી સર, ચોક્કસ કહી શકાય. તમારો આ સવાલ કદાચ અમને ઇમોશનલ બી કરી શકે, કેમ કે એક દીકરી તરીકે મારે ઘણું બધું લડવું પડ્યું છે અને સૌથી વધારે મારા પરિવારને, મારા મમ્મી પપ્પાને એ વાતથી લડવું પડ્યું, કેમ કે એકવીસથી સત્યાવીસ વર્ષની ઉંમરની દીકરીઓને રાખવાની એટલે જ્યારે લોકોની સમક્ષ વાત મૂકીને ત્યારે સૌથી પહેલાં એક જ વાત આવી કે એવા સાપના ભારા રાખવાની કોઈ જરૂરત નથી. એવા ઘણા બધા સવાલો સાંભળી અને આજે એ જ સાપના ભારાના નામ સાથે અમે અહીંયા બેઠા છીએ અને એ જે કરવાનું હતું એ કરી બતાવ્યું છે. પણ તકલીફ એ સૌથી વધારે રહી કે લગ્ન કરવા જોઈએ, દીકરીએ લગ્ન કરીને સાસરે રહેવું જોઈએ, તો એ જે સૌથી વધારે આવ્યું છે એ પરિવારને ઘણા બધા સવાલોના જવાબો આપવા પડ્યા છે. આજે જો કે સમાજ અને પરિવારો અને લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે, પણ જ્યારે શરૂઆત કરી ત્યારે બધાને ભરોસો અપાવતા અપાવતા જ બે વર્ષ નીકળ્યા હતા અને જે બહુ અઘરા હતા.
તમે અનેક પરિવારની દીકરીઓને મદદ કરી છે અને અનેક દીકરીઓ તમારી છત્રછાયામાં અત્યારે બેઠી છે.
જી
માન્યું કે ઘણા બધા લોકોએ તમને મદદ કરી છે, સહકાર પણ આપ્યો છે, પરંતુ જવાબદારીની એક ભૂમિકામાં તમે છો ત્યારે આ પ્રશ્ન તમને કરવો મારે ખાસ જરૂરી છે.
જી
લોકોમાં એક પોઝિટિવ મેસેજ પહોંચાડવા માટે આ સવાલ છે.
જી
ખરેખર એવું લાગે છે કે દીકરા અને દીકરીઓમાં ખરેખર મતભેદ હોય છે?
જી ચોક્કસ સર, એ વાત નકારી ન શકાય, કેમ કે બેટી બચાવો બેટી પઢાઓ ઘણું બધું થઈ ગયું અને અત્યારે એ ચાલી રહ્યું છે, પણ મહદઅંશે ઘણા પરિવારો અત્યારે પણ એવી દીકરીઓ છે જે ભોગવી રહી છે કે જ્યાં દીકરી અને દીકરામાં ફરક અને અંતર અત્યારે પણ માનવામાં આવે છે. ઘણી બધી દીકરીઓ છે, જ્યારે મારી જ વાત કરવામાં આવે તો ક્યારે પપ્પા મમ્મીએ એ વાતને લઈને એવું નથી સમજ્યું કે હું દીકરી કે દીકરો એવું અંતર નથી માન્યું, પણ કહી શકાય કે ઘણા બધા લોકોએ એ સવાલ તો કર્યો જ છે ચોક્કસપણે કે એવું તો દીકરીને ભણાવીને શું કરશો, કેમ કે એ તો સાસરે જતી રહેવાની છે, એની કમાણી તમને ક્યાં મળવાની છે. તો એ જે સવાલ છે એ તો આજે દરેક દરેક પરિવારના માતા પિતાને નડતો જ હોય છે. ભલે માતા પિતા માટે દીકરી કે એ દીકરાનું કોઈ અંતર નથી રહ્યું, પણ સામાજિક રીતે એ લોકો સુધી પહોંચવામાં જ્યારે લગ્ન કરવાના હોય તો અત્યારે જેમ કે કંઈક કમાવાનું કે અગર હું કંઈક કરી રહી છું તો સવાલ તો લોકોમાં એવો જ થાય કે એના પપ્પાને પૈસા મળી રહેતા હશે અથવા તો કમાણી મળતી હશે, તો દીકરી, જેમ બધા કહેતા હોય કે કમાઉ દીકરો વાલો લાગે, એવી રીતે ઘણા બધાના લોકોના સવાલ એ જ હોય કે કમાઉ દીકરી સારી લાગે એટલે એને પરણાવવામાં ન આવતી હોય. એ એ જે વસ્તુ છે એ આજે પણ દીકરીઓએ સક્ષમ બન્યા પછી પણ ભોગવવાનું હોતું હોય છે.
પ્રિયંકાબેન, ત્રણ વર્ષની અંદર પંદરસોથી વધારે દીકરીઓને આપે અહીંયા સહકાર આપ્યો છે અને અહીંયાથી એમને એમના જીવનમાં પગભર કરવા માટે પ્રયાસ કર્યો છે.
જી.
ત્રણ વર્ષની અંદર એવી કોઈ ઘટના કે જેનાથી તમને એવું લાગ્યું હોય અથવા તો માનસિક રીતે તમને એવું લાગ્યું હોય કે ખરેખર હું આમાં અસક્ષમ રહીશ તો, અથવા એવી ડર રહી હોય કે ખરેખર મેં શરૂઆત તો કરી છે પણ આને પૂરું કરી શકીશ કે કેમ?
જી, એવી ઘણી બધી ઘટનાઓ છે સર કે જે ગણી ન શકાય, કેમ કે જ્યારે એક દીકરી તરીકે આજે પણ મેડમથી લઈને મજૂર સુધીનું બધું જ કામ મારે એકલાએ કરવાનું હોય, કોઈ એવો સ્ટાફ મેમ્બર કે એવા યુવાનો કે એવા પુરુષો સાથેનું કોઈ કામ નથી, તો દીકરી તરીકે શાકભાજી પણ લેવા જવાનું, દૂધ પણ લાવવાનું, અગર ગેસ બિલ ભરવાનું, લાઇટ બિલ ભરવાનું, એ બધી જ વસ્તુઓ એક સાથે એક જ દીકરીએ કરવાની. તો ત્યાં ઘણી બધી એવી ઘટનાઓ ઘટી છે કે આજે મારા અકાઉન્ટમાં ત્રીસ રૂપિયા છે એમ કે મારી જોડે ત્રીસ રૂપિયા છે અને આવતીકાલ માટે આપણે નેવું હજાર રૂપિયાનું કરિયાણું લાવવાનું છે અને ભગવાનને રાત્રે કહીને ઊંઘું એમ. પહેલાં ઘણો બધો ડર હતો કે કેવી રીતે થશે, પણ જેમ કામ કરતાં કરતાં કર્મની સાથે જેમ ભગવદ્ ગીતાને સમજતી ગઈ એ હિસાબથી પછી આગળ એવું ચાલતું ગયું કે આજે આપણે સૂઈ જવાનું, સવારે ભગવાન એની રીતે કરશે. તો સવાર પડે છે અને નામ સાથે ફોન આવે છે કે શામળભાઈ વાત કરું છું, તમે આ નેવું હજારનું કરિયાણું અહીંથી લઈ લેજો. તો એ ઘટના ક્યારેય ન ભૂલી શકાય એવી ગણાય કે ખરેખર તમે સાચા દિલથી કામ કરો છો તો ભગવાન કોઈના કોઈ સ્વરૂપે તમારા સુધી પહોંચે છે. તો એકવાર એવું પણ બનેલું કે જે મારી સાથે કામ કરનારી એક દીકરી જે એનો આઠ વર્ષનો બાબો અને કોરોનામાં એમના હસબન્ડ ઓફ થઈ ગયા. હવે એ દીકરી ફક્ત મારાથી પણ ત્રણ વર્ષ નાની અને એ સમાજ એવી રીતે કામ કરી રહ્યો છે કે એ દીકરી ફરીથી મેરેજ ન કરી શકે. આજે મારા માટે સૌથી અઘરી વસ્તુ એ છે કે આજે ઓગણત્રીસ વર્ષની ઉંમરે મારું જીવન હવે શરૂ કરવાનું છે અને એ દીકરીનું ઉંમર પચીસ વર્ષની ઉંમરે એનું જીવન ત્યાં પૂરું થઈ ગયું અને આઠ વર્ષના બાબાને એને આખું જીવન એની સાથે રહીને એને પૂરું કરવાનું. તો આ જે સામાજિક વ્યવસ્થા છે એમાંથી આ દીકરીઓ ક્યારે બહાર આવી શકશે? એ આજે પણ મહિલા સશક્તિકરણનું કામ કરતા કરતા પણ હું એ કામને કે એ સામાજિક વ્યવસ્થાને બદલી નથી શકી. તો આગળ એવી રીતે ઊભું કરવું છે મામાનું ઘર કે દીકરીઓ આત્મનિર્ભર બને અને સામે અવાજ ઉઠાવી શકે પોતાના ઉપર જે પણ બની રહ્યા છે કે ભાઈ આજે આ વસ્તુ નથી કરવાની, તો એ દીકરીઓ કમાતા હશે અથવા આત્મનિર્ભર હશે તો પ્રશ્નો કરી શકશે પરિવારની સામે કે આ કેમ કરવાનું છે, તો કદાચ એ પોતાના જીવનમાં આગળ સફળ થઈ શકે છે.
ક્યારે એવું લાગ્યું છે કે આટલી દીકરીઓની સંખ્યામાં તમે લઈને જ્યારે બેસો છો ત્યારે કે તમે દીકરીને રાખી છે અહીંયા, તમે એને સહકાર પણ આપ્યો છે, છતાં કોઈ માતા પિતાએ એવો સવાલ કર્યો હોય કે બેન તમે મારી દીકરી અહીંયા આટલો ટાઈમ રહી, ટૂંકમાં તમને અહીંયા સહકાર આપ્યા પછી પણ સાંભળવાનું થયું એવું
કહી શકાય એવું કે આપણે જેમની માટે કામ કરતા હોય એ લોકો પણ આપણી સામે કોઈ વાર આવતા હોય છે. એવું નથી કે પેરેન્ટ્સ આપણી સામે થાય, પણ જ્યારે મારા જેવી દીકરીઓ બનાવવાની કોશિશ થાય અને એકદમથી જ અંતરિયાળ વિસ્તારમાંથી અગર એ દીકરી જીન્સ પહેરતી થઈ જાય, સામો જવાબ માંગતી થઈ જાય, ત્યારે એ પેરેન્ટ્સને એવું લાગે કે આ પ્રિયંકા નામનું કોઈ જે છે જે અમારી દીકરીઓને અવળા રસ્તે લઈ જઈ રહ્યું છે.
પ્રિયંકાબેન, તમારું જે મામાનું ઘર છે એની ખાસ પ્રકારની વ્યવસ્થાઓ શું છે એના વિશે જાણવું છે કે જેથી લોકો વધુ સમજી શકે કેવા પ્રકારની અહીંયા સગવડ સુવિધાઓ ઊભી કરી છે.
જી, અહીંયા દીકરીઓનું રહેવાનું, જમવાનું ને ભણવાનું એ બિલકુલ ફ્રીમાં છે, જેમાં અમે લોકો રૂમમાં એમનું રહેવાનું અને જમવાનું, જે દીકરીઓને જમવાનું બનાવવાવાળા બેન રાખેલા છે અને અમે ઘણી બધી એવી ટાઈમ ટેબલની વ્યવસ્થાઓ કરી છે કે જે છ મિનિટમાં નાહવાનું, છ મિનિટમાં કપડાં ધોવાના અને બધું મિનિટ ટુ મિનિટ કામ છે. તો ઘણી બધી દીકરીઓને એમાં તકલીફ પડતી હોય છે કે છ મિનિટમાં કેવી રીતે નવાય, તો ત્રણ દિવસ એ તકલીફ પડે છે. પછી આજે તમે જોઈ શકો છો ચાલીસ દીકરીઓ. ટાઈમનું મહત્ત્વ એટલા માટે કે આજે તમે મને ફોન કરો અને હું એવું બોલું કે આટલા બધા કલાકોમાંથી પણ મને તમારી માટે ટાઈમ નથી, તો એ એવા હિસાબથી છે કે ટાઈમ કેમ નથી, કેમ કે તમારી જોડે ટાઈમનું મેનેજમેન્ટ નથી. એટલે દીકરીઓને હું એ વસ્તુ શીખવવા માંગુ છું કે સમયની સાથે અગર તમે સમયને માન આપશો તો સમય ચોક્કસ તમને સાચવી લેશે, એટલે સમય સાથે બધું કરવું જોઈએ. તો અમારું અહીંયા ફોન બિલકુલ અમારા ત્યાં અલાઉ નથી. દીકરીઓ તમે જોઈ શકો છો કે બધા ફોન વગર રહે છે, તો એ સૌથી મોટી સિદ્ધિ છે મારી કે આ જનરેશનની દીકરીઓ બિલકુલ ફોન વગર રહે છે.
એટલે એમની જોડે ફોન છે જ નહીં કે અહીંયા રાખવા માટે મનાઈ છે?
રાખવા માટે મનાઈ છે.
તો એ જ્યારથી અહીંયા આવે છે ત્યારથી અત્યાર સુધી ફોન નથી રાખવા મળતો?
એ લોકો જ્યારે અહીંયા આવે ત્યારે ફોન મારી જોડે જમા કરાવવાનો હોય, અને આખો દિવસ એ લોકો અગિયાર કલાક સરખી રીતે વાંચ્યું હોય તો એ લોકોને હું સાંજે એક કલાક એમને ફોન આપું છું, જેમાં એમને કોઈ નોટિફિકેશન આવી હોય, કોઈ ઓટીપી આવી હોય અથવા તો પરિવાર સાથે વાત કરવી હોય તો એમને એક કલાક પૂરતો ફોન મળે છે.
જી.
કરેલી છે.
આપણે વાતની શરૂઆત કરી ત્યારે મેં સાંભળ્યું કે સાપનો ભારો, ક્યારે એવું લાગે છે કે દીકરીઓને તમે અહીંયા સાચવો છો તો ડર રહેશે?
જી. ના કહી શકાય, કેમ કે હું છેલ્લા ત્રણ વર્ષથી આ કામ કરું છું દીકરીઓ સાથેનું, તો ક્યારેય એવી કોઈ ઘટના નથી ઘટી કે જેમાં દીકરીઓએ મને એવું ફીલ કરાવ્યું હોય કે ખરેખર હવે આ દીકરીઓ માટેનું કોઈ કામ નથી કરવું કે તમારી માટે કરી રહી છું મારે નથી કરવું, એવું ક્યારેય નથી થયું. કેમ કે એ લોકો સ્પેશિયલ ભણવા માટે જ આવ્યા છે. જે બી ચાર હજારમાંથી જ્યારે સિલેક્શન થાય ત્યારે ચાલીસ સિલેક્ટ થાય, તો એ ફક્ત જ્યારે ફોનનું કહે છે ને કે ફોન વાપર્યા વગર અમે રહી શકશું, તો ચોક્કસપણે હું લખીને આપી શકું કે એ દીકરી મારા ત્યાં કોઈ જ એવું ન્યુસન્સ નહીં કરી શકે.
મારું નામ કોમલ છે. હું ગાંધીનગર જિલ્લામાંથી આવું છું. તો હું અહીંયા મારા અહીંયા આયાના મારે સાત મહિના જેવું થયું હશે. તો સૌ પ્રથમ તો મેં સોશિયલ મીડિયાના માધ્યમથી મેં આ મામાનું ઘર હોસ્ટેલ જોયું, ત્યાં પ્રિયંકા મેડમને જોયા અને પછી હું અહીંયા આવી. તો અહીંયા આવીને મેં મારું પીએસઆઈની રનિંગ મેં ક્લિયર કરી. એમાં હું ઘરે હોત તો મને સફળતા ના મળોત. અહીંયા આવીને મેં છ મહિના જેવી ટ્રેનિંગ લીધી અને મને પીએસઆઈમાં મારું સિલેક્શન થઈ ગયું, એટલે મારી રનિંગ ક્લિયર થઈ ગઈ. અહીંયા પહેલાં તો ખરેખર ગ્રાઉન્ડ સરસ છે, પછી લાઇબ્રેરી, જમવાનું, પછી પ્રિયંકા મેડમે પણ ખરેખર મા જેવો જ પ્રેમ આપે છે.
મારું નામ દક્ષા સવાસડિયા છે. હું રાજકોટથી આવું છું અને મને યુટ્યુબ દ્વારા ઇન્ફોર્મેશન મળી હતી. એટલે મામાનું ઘર એટલે કે મેમને મામા, એટલે એમને એના ઉપરથી મામાના ઘરનું નામ પાડ્યું. એટલે અમને તો એમ જ હતું કે હોસ્ટેલ છે મામાનું ઘર, એટલે મામાનું ઘર હશે એમ, પણ શું હશે એ કોઈ ખ્યાલ નહોતો. પછી અહીંયા આવીને ખબર પડી કે મામાનું ઘર એટલે શું એમ, કે ખૂબ બધું આમ સારું એવું છે એમ.
મારું નામ પારંગી કેળીબેન કર્ણાભાઈ છે. મને આ મામાના ઘર વિશે સોશિયલ મીડિયા દ્વારા માહિતી મળી હતી. મામાનું ઘર એટલે મા જેવો પ્રેમ અને જે મામાના ઘર જે હૂંફ મળતી હોય તેવી જ અહીંયા આપણને મામાના ઘર એક હૂંફ અને મા જેવો પ્રેમ મળી રહ્યો છે. અને અહીંયા હું પીએસઆઈ અને પોલીસની તૈયારી કરું છું.
હર ઘડી મારા પપ્પાએ એવો સહયોગ આપ્યો છે કે જ્યારે દાદા આખા સમાજના પ્રમુખ અને એમના ઉપર એવો ભાર કે ભાઈ દીકરી આટલી મોટી થઈ છે અને એને આ ટાઈમે પરણાવી દેવી જોઈએ, તો એ એમની જગ્યા પર રાઈટ હતા. એમણે જ્યારે સગાઈની વાત કરી અને સગાઈ થઈ અને ત્યારે પપ્પાએ જે મારા માટે નિર્ણય લીધો હતો, કેમ કે મારે આ કામ કરવું હતું, સામે પરિવારને આ કામ કરવા નહોતું દેવાનું, તો એ જે પડાવ હતો એ બહુ અઘરો હતો કે જ્યારે મારા પપ્પાએ એમના પપ્પાના ખિલાફ જઈ અને મારી માટે, પોતાની દીકરી માટે નિર્ણય લીધો હતો. એ દીકરી આજે એ સફળતા એમને કરી બતાવ્યું છે કે ફક્ત લગ્ન એ જ એ વસ્તુ નથી કે જે તમે જીવનમાં ઘણું બધું લોકોને બતાવવા માટે લગ્ન ન કરવા જોઈએ. આજે પંદરસો દીકરીઓ મારા ત્યાં મંજિલ સુધી પહોંચી છે, તો એ જે છે મારા પપ્પાના કારણે છે કે એમણે એ નિર્ણય લીધો હતો કે મારી દીકરી આ કામ હંમેશા માટે કરશે. આપણે આખું મામાનું ઘર જોયું, એ કોણે બનાવી આપ્યું અને કેવી રીતે બન્યું, તો એ વાત એવી છે કે જ્યારે આજથી બે વર્ષ પહેલા જ્યારે મામાનું ઘર અમે ભાડેથી રહેતા હતા અને ત્યાંથી અચાનક ખાલી કરવાનું થયું, અને એ ખાલી કરવાનો જે શબ્દ હતો એ મારી માટે જીવનની સૌથી મોટી ઘટના કહી શકાય કે પચાસ દીકરીઓને લઈને જવું તો જવું ક્યાં? તો એ પચાસ દીકરીઓને મેં મારા ઘરમાં રાખ્યા. બે મહિના સુધી અમે એ શોધખોળ કરી કેવી રીતે આગળ વધવું, શું કરવું. મામાનું ઘર હવે બધા કહી રહ્યા છે કે બંધ થઈ જશે, પણ પ્રિયંકા એ ક્યારે મન મક્કમ જે હતું એમાંથી ક્યારે પોતાનું મનોબળ ડગાવ્યું નહીં. અને એવામાં જ સદરપુર ગામના જે ગિરીશભાઈ જુડાળ, એમણે આ સદરપુર ગામની એક રામાપીર મંદિરમાં જે જગ્યા પડી હતી એ જગ્યા મને એમણે રેન્ટ પર આપણને આપે છે એવું કહી અને મને રસ્તો બતાવ્યો. આજે આ કન્સ્ટ્રક્શન થયેલી જે જગ્યા તમે જોઈ હતી એ જગ્યા પર અમે થોડોક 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 સુધારો કરતા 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 આખું મામાનું ઘર અમે આ દોઢ વર્ષમાં સરસ મજાનું બનાવી શક્યા. તો આ સદરપુર ગામનો ખૂબ આભાર કે જેમણે મને આ આટલી મોટી જગ્યા આપી, ગામના લોકોએ મારા પર ભરોસો કર્યો.
તો આ હતી બનાસકાંઠા જિલ્લાની એ દીકરી, જેણે ખૂબ નાની ઉંમરમાં અનેક દીકરીઓની મદદ કરવાનું કામ કર્યું છે.